Gujarat રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે પાંચ જિલ્લાના બસો પાંત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કડાણા ડેમ ઓવરફ્લો થતા હાલ ડેમના દસ ગેટ ત્રણ ફૂટ ખોલી પંચોતેર હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં આવેલો કડાણા ડેમ કે જે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. ઉપરવાસમાં સતત વરસાદ વરસતા કડાણા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે, જેના પગલે ડેમનું રૂલ લેવલ જળવા માટે ડેમના દસ ગેટ ત્રણ ફૂટ સુધી ખોલી પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી એક લાખ છવ્વીસ હજાર છસો નેવું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સાથે ડેમનું લેવલ ચારસો અઢાર પોઈન્ટ સાત ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું કુલ લેવલ ચારસો ઓગણીસ ફૂટ છે. કડાણા ડેમમાં હાલમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ આગામી સમયમાં તબક્કાવાર એક લાખ ક્યુસેક પાણી ફરીથી મહીસાગર નદીમાં છોડવામાં આવશે. તો કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા નદી બંને કાંઠે વહી રહી છે. મહીએ સાગર કે જેવું રૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. કાંઠા વિસ્તારના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં વડોદરા જિલ્લાના ઓગણપચાસ ગામ, આણંદ જિલ્લાના છવ્વીસ, ખેડાના બત્રીસ, પંચમહાલના અઢાર અને મહીસાગર જિલ્લાના એકસો દસ મળી કુલ બસો ને પાંત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને પણ નદી કાંઠે ન જવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજા નંબરનો ડેમ છે કે જે રાજ્યના જિલ્લાઓ માટે ખૂબ જ મહત્વનો છે. કડાણા ડેમ મહીસાગર જિલ્લા ઉપરાંત ગુજરાત રાજ્યના અન્ય આઠ જિલ્લાઓને પાણી પહોંચાડે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, ખેડા, આણંદ, દાહોદ વગેરેને કડાણા ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.